રાજ્યમાં સોળ જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધી મેઘરાજાએ સમગ્ર ગુજરાતને કવર કરી લીધું છે. શરૂઆતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ વચ્ચે થોડો બ્રેક લીધો હતો. જોકે છેલ્લા બે દિવસથી ફરી વરસાદી માહોલ જામ્યો છે. શનિવારથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા આગામી ચાર વાગ્યા સુધી દસ જિલ્લામાં ઓરેન્જ અને ત્રેવીસ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે રાજ્યના બસો છ ડેમની સ્થિતિની વાત કરીએ તો છેતાલીસ ડેમ હાઈ એલર્ટ, અઢાર એલર્ટ અને પચીસ ડેમ વોર્નિંગ પર છે. જ્યારે સરદાર સરોવર ડેમ છપ્પન પોઈન્ટ અઠ્યોતેર ટકા ભરાયો છે. અમદાવાદ જિલ્લાના સાણંદમાં આવેલા ગ્લેડ ગોલ્ફ રિસોર્ટમાં ગઈકાલે મોડી રાત્રે હાઈ પ્રોફાઇલ દારૂ પાર્ટી ચાલી રહી હતી, જેના પર સાણંદ પોલીસે રેડ કરી હતી. રિસોર્ટમાં રેડ દરમિયાન પોલીસે સો લોકોને તપાસ્યા હતા, જેમાંથી તેર યુવક અને છવ્વીસ યુવતી મળીને કુલ ઓગણચાલીસ લોકો દારૂ પીધેલી હાલતમાં ઝડપાયા હતા. તમામને મોડી રાત્રે જ મેડિકલ માટે સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. તે બાદ રાતના ત્રણ વાગ્યાના અરસામાં તમામને સાણંદ પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. સાણંદ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપા તમામની ધરપકડ કરી હતી. રાજસ્થાનના આબુ રોડ નજીક આવેલા કિવરલી ગામ પાસેની બનાસ નદીમાં ડૂબી જવાથી માઉન્ટ આબુના બે યુવકના કરુણ મોત નીપજ્યા હતા. આ ઘટના ગઈકાલે મોડી રાત્રે બની હતી, જ્યારે બંને યુવક નદીમાં નહાવા ગયા હતા. માઉન્ટ આબુની રેસ્ક્યુ ટીમે ભારે જહેમત બાદ બંને યુવકના મૃતદેહને બહાર કાઢ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર માઉન્ટ આબુ ખાતે રહેતા બે યુવક ગઈકાલે સાંજે બનાસ નદીમાં નહાવા માટે કિવરલી ગામ પાસે આવ્યા હતા. નહાતી વખતે તેઓ પાણીમાં ગરકાવ થયા હતા અને લાંબા સમય સુધી બહાર ન આવતા સ્થાનિકોએ આ અંગે માઉન્ટ આબુની મ્યુનિસિપાલિટીની ડિઝાસ્ટર રેસ્ક્યુ ટીમને જાણ કરી હતી. હીરાસર સ્થિત રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપરથી એર ઇન્ડિયાની રાજકોટથી મુંબઈથી સવારની ફ્લાઇટ સત્યાવીસ જૂનથી પંદર જુલાઈ સુધી બંધ રહી હતી. જો કે અઢાર જુલાઈથી આ ફ્લાઇટ બંધ થઈ જતા હવે તો એકત્રીસ ઓગસ્ટ સુધી બંધ રહેશે. સત્તાવાર રીતે તો એરક્રાફ્ટમાં ઇન્ટિરિયર ચેન્જ કરવાની લીધે ફ્લાઇટ બંધ થયાનું જણાવવામાં આવ્યું છે, પરંતુ હકીકત એ છે કે મુસાફરોની ઘટતી જતી સંખ્યાને કારણે દિલ્હીની સવારની ફ્લાઇટ એર ઇન્ડિયા દ્વારા બંધ કરવામાં આવી છે. અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટના બાદ હવે રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી દૈનિક ઉડાન ભરતી ફ્લાઇટની સંખ્યા દસમાંથી ઘટી આઠ થઈ ગઈ છે.
સુરતમાં રોજબરોજ ટ્રાફિક જામના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ક્યારેક સહારા દરવાજા ગરનાળા ખાતે અને રિંગ રોડથી મજુરા ગેટ સુધી રોજ ટ્રાફિક જામ સર્જાય છે. આજે પણ સહારા દરવાજા ગરનાળામાં સામાન્ય વરસાદમાં પાણી ભરાઈ ગયા હતા અને આ ગરનાળામાં ખાડાઓના પગલે એક કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાઈ ગયો હતો, જેના પગલે સ્મીમેર હોસ્પિટલની સામે લોકો રોંગ સાઈડમાં આવતા એમ્બ્યુલન્સોને પણ અટકાવવાનો વારો આવ્યો હતો. અમદાવાદના નરોડા વિસ્તારમાં વીસ જુલાઈની રાત્રે એક યુવકે આત્મહત્યા કર્યાની ઘટના સામે આવી છે. નરોડાની શેલ્બી હોસ્પિટલની સામેના બિલ્ડિંગના બીજા માળેથી ગઈકાલે રાત્રે અગિયાર ત્રીસ વાગ્યાની આસપાસ યુવકે પડતું મૂક્યું હતું, જેને લીધે તે નીચે પછડાતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. યુવકને સારવાર મળે તે પહેલાં જ દમ તોડી દીધો હતો. આ ઘટના અંગે સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને પોલીસને જાણ કરી હતી. રાધનપુર તાલુકાના સબદલપુરા ગામ નજીક સ્ટેટ મોનિટરિંગ સેલે મોટી કાર્યવાહી કરી છે. ધોરી ડેરી પાસે આવેલા ડાયાભાઈ રાવતભાઈ ઠાકોરના ખેતરમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો પકડાયો છે. એસએમસીને મળેલી બાતમીના આધારે તત્કાલિક દરોડો પાડવામાં આવ્યો હતો. ઘટના સ્થળેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની ત્રણ હજાર છસો છત્રીસ બોટલ અને ટીન મળી આવ્યા હતા. આ દારૂની કિંમત રૂપિયા તેર પોઈન્ટ છન્નું લાખ છે. પોલીસે આ દારૂની હેરાફેરી માટે વપરાયેલી ટોયોટા ફોર્ચ્યુનર કાર પણ જપ્ત કરી છે. કારની કિંમત રૂપિયા પચીસ લાખ છે. કુલ મળીને રૂપિયા આડત્રીસ પોઈન્ટ છન્નું લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દરોડા દરમિયાન કોઈ આરોપી પકડાયો નથી. પોલીસે ચાર વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. વાપી જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ફિટનેસ હબ જીમમાં લેગ મશીનના ઉપયોગને લઈને થયેલી મારામારીના કેસમાં પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. ઘટના મુજબ સંદીપ રાજભર અને તેના મિત્ર સાજનકુમાર જીમમાં કસરત કરવા ગયા હતા. લેગ મશીનના ઉપયોગને લઈને સંદીપ અને શોએબ ખાન વચ્ચે બોલાચાલી થઈ હતી. આ વિવાદ બાદ શોએબ ખાને તેના મિત્રોને બોલાવ્યા હતા. શોએબ ખાન, રુસ્તમ ખાન, સાહિલ ખાન, કૈફ ખાન, અજય રાણા અને બિલાલ ખાને જીમની બહાર પાર્કિંગમાં સંદીપ અને તેના મિત્ર ઉપર હુમલો કર્યો હતો. શોએબ ખાને પ્લાસ્ટિકના પાઇપથી સંદીપને કપાળ, છાતી અને પીઠ પર માર માર્યો હતો. આરોપીઓએ બંનેને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. મોરબીના મહેન્દ્રનગર ગામની વિદ્યાર્થીનીઓએ એસટી બસની અનિયમિતતા સેવાના વિરોધમાં આજે સવારે ચક્કાજામ કર્યો. વિદ્યાર્થીનીઓને શાળા કોલેજ જવા આવવા માટે નિયમિત બસ સેવા મળતી ન હતી. વિદ્યાર્થીનીઓની મુશ્કેલી વધુ ગંભીર હતી જ્યારે તેઓ ગ્રામ્ય વિસ્તારમાંથી આવતી બસમાં ચડવાનો પ્રયાસ કરતી ત્યારે તેમને અપશબ્દો કહેવામાં આવતા. કેટલીક વખત બસમાં ચડવા દેવામાં આવતી નહીં અથવા તો બસ ઊભી રખાતી નહીં. સવારે સાત વાગ્યાથી શરૂ થયેલો આ ચક્કાજામ ત્રણ કલાક સુધી ચાલ્યો હતો. વિદ્યાર્થીનીઓએ અગાઉ પણ એસટી ડેપો મેનેજરને અનેક વાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ કોઈ યોગ્ય પગલાં લેવાયા ન હતા.
ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એક મહત્વપૂર્ણ સફળતા મેળવી છે. પોલીસને મળેલી બાતમીના આધારે જેલ ગ્રાઉન્ડ વિસ્તારમાંથી શંકાસ્પદ વ્યક્તિને ઝડપી પાડ્યું છે. આરોપી ભાવેશભાઈ હરગોવિંદભાઈ બાંભણિયા કરચલિયાપરાનો રહેવાસી છે. તેની પાસેથી નંબર પ્લેટ વગરની સિલ્વર કલરની હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ મળી આવી હતી. આ બાઇકની કિંમત રૂપિયા ત્રીસ હજાર આંકવામાં આવી છે. પૂછપરછ દરમિયાન આરોપીએ જણાવ્યું કે આ મોટરસાયકલ તેને અઢી વર્ષ પહેલા હાથબના મુનાભાઈ પાસેથી વાપરવા માટે મળી હતી. આરોપી પાસે બાઇકના કોઈપણ કાગળો મળ્યા નથી. પોલીસે વાહન કબજે કરી નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધ્યો છે.